મિત્રો, યુટ્યુબ ચેનલને મોનોટાઇઝન કરવા માટે ખાસ કરીને તમને કહું કે 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ ફરજિયાત છે. પણ એના પહેલાં એક બીજી ચીજ છે, ટુ સ્ટેપ વેરીફીકેશન. જ્યાં સુધી તમે નથી કરતા ને ત્યાં સુધી ભલે તમારા 4000 વોચ ટાઈમ થઈ ગયા હોય અથવા 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા હોય ને, તોય પણ તમને મોનોટાઇઝન કરવાનું ઓપ્શન, અપ્લાય કરવાનું ઓપ્શન મળશે નહીં. તો ચલો મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો કે જે ટુ સ્ટેપ વેરીફીકેશન છે એને કઈ રીતે આપણે યુઝ કરવાનું છે, કઈ રીતે ઓન કરવાનું છે, એની આખી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પૂરી જુઓ તો મિત્રો તમે પણ જે ટુ સ્ટેપ વેરીફીકેશન છે કઈ રીતે કામ કરે છે, એની અંદર કઈ રીતે આગળ વધવું અને પછી આપણે કઈ રીતે કામ કરે છે અને યુટ્યુબ ચેનલ મોનોટાઇઝન કરવા માટે એ કેમ ફરજિયાત છે, એની આખી માહિતી તમને મિત્રો સમજાવવાનો છું. જો તમે વિડીયો આખી જોશો તો તમને ખબર પડશે મિત્રો કે એ કઈ રીતે કામ કરે છે. બાકી તમે વિડીયો સ્કીપ કરીને આગળ જતા રહો છો તો તમને એની નોલેજ મિત્રો નથી મળવાની, એ પણ નક્કી જ છે. મિત્રો, કોઈ પણ વિડીયો તમે જુઓ છો તો વિડીયો તમે દરેક વિડીયોમાં હું તમને પૂરેપૂરી માહિતી આપવાની કોશિશ કરું છું. જો તમે વિડીયો પૂરી નથી જોતા તો તમને ખબર કઈ રીતે પડવાની છે કે ટુ સ્ટેપ વેરીફીકેશન, તમને કોઈ પ્રશ્ન કરે કે યુટ્યુબની અંદર ટુ સ્ટેપ વેરીફિકેશનનો મતલબ શું, તો તમે કઈ રીતે એને પ્રશ્નનો જવાબ આપવાના છો? તો વિડીયો જુઓ મિત્રો, જેથી તમે કોઈ બીજાને પણ સમજાવી શકો. તો ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મારા કહેવાથી તમે લોકો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરવાના. પણ હા, તમને વિડીયો સારી લાગશે અને વિડીયોની જે માહિતી છે તમને ફોલો કરશો ને તમે વિડીયોમાં ધ્યાન આપીને માહિતી તમે જે મેં તમને પ્રોસેસ દેખાડી છે એ પ્રોસેસ તમે કરો છો અને જે કમ્પ્લીટ થઈ જશે તો 100% તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરવાના છો કે તમને એક વિશ્વાસ આવી જશે. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ કે ટુ સ્ટેપ વેરીફીકેશન કઈ રીતે કામ કરે છે. તો સૌથી પહેલાં તો ચેનલ મોનોટાઇઝનમાં આપણે વાયટી સ્ટુડિયોને આપણે ઓપન કરી લીધું છે. ત્યાં લખેલું છે યુટ્યુબ પાર્ટનર બનો, મતલબ અહીંયા કમાણી કરવા તમારો પ્રયાસ શરૂ કરો. તમને ખ્યાલ જ છે મિત્રો કે અહીંયા જે સ્પષ્ટ લખેલું છે કે અહીંયા ડેટા અને અહીંયા તમને બે ઓપ્શન મળે છે. જોઈ શકો છો, 500 સબસ્ક્રાઈબ, 3 વિડીયો અને એક 3000 વોચ ટાઈમ. આ ફીચર તો તમને 100% મળે છે. સૌથી નીચે જશો તો તમને અહીંયા પણ જે યુટ્યુબની વિડીયોથી આપણે કમાણી કરવાની છે એ ફીચર મળશે, જેની અંદર 1000 સબસ્ક્રાઈબ, 4000 વોચ ટાઈમ ને 10 મિલિયન એટલે કે 1 કરોડ વ્યૂઝ. આ બધી પ્રોસેસ થઈ જશે ને તો પણ તમને અહીંયા અપ્લાય કરવાનું ઓપ્શન નહીં મળે. તો કેમ નહીં મળે? કારણ કે તમે ટુ સ્ટેપ વેરીફીકેશન કર્યું ના હોય તો તમને આ ફીચર નથી મળવાનું. હવે ટુ સ્ટેપ વેરીફીકેશન કઈ રીતે વાયટી સ્ટુડિયોમાં અને યુટ્યુબમાં કે અથવા જીમેલમાં કઈ રીતે કામ કરે છે એ તમને ખાસ બધી માહિતી આપું. તો અહીંયા તમે થોડાક નીચે આવશો એટલે સૌથી પહેલાં મોનોટાઇઝિંગ કરવા માટે જો અહીંયા બે પગલાંની ચકાસણીનું એક ઓપ્શન તમને મળે છે. આ તમારે પ્રોસેસ પૂરી કરવાની હોય છે. હવે એની અંદર શું આવે છે, તો આપણે આઇકન ઉપર, આ એરોના આઇકન ઉપર આપણે ક્લિક કરીએ તો ડાયરેક્ટલી તમને અકાઉન્ટ ઉપર ક્લિક કરીને આગળ ક્રોમ બ્રાઉઝરમાં તમને લઈ જશે. એની જે પોલિસી તમને આ રીતે માહિતી આપે છે. તો ચાલો આપણે ચેક કરી લઈએ.
તો આપણે આગળ વધ્યા છે, એની પ્રોસેસ ઇન્ફોર્મેશન કંઈ આવે છે કે નહીં આપણે ચેક કરી લઈએ. તો અહીંયા સ્ક્રીન પાસપોર્ટ હું નાખી લઉં છું મારો. તો મેં સ્ક્રીન પાસપોર્ટ નાખી લીધો છે. તો અહીંયા જે પ્રોસેસ છે, પાસપોર્ટને બધું માગે છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી, આપણને બધું યાદ જ છે. પણ એની કોઈ માહિતી અહીંયા આવે છે કે નહીં? જો લાઈવ પ્રૂફ આવતી હોય તો હું તમને સમજાવી શકું, ના આવતી હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. ટુ સ્ટેપ વેરીફીકેશન કઈ રીતે કામ કરે છે ને એની આખી જ માહિતી હું તમને સમજાવવાનું છું આ વિડીયોની અંદર. જો તમે એક યુટ્યુબર છો તો તમારા માટે આ જરૂરી છે, જેથી આપણી ચેનલની અંદર આવનારા સમયની અંદર કોઈ પ્રોબ્લેમ ના થાય, કોઈ હેંગ ના કરી શકે. ઘણી બધી પ્રોસેસ એની અંદર સમાવેશ થાય છે, જેથી આપણા ચેનલની અંદર સેફ્ટી રહેશે, સિક્યુરિટી રહેશે. એના માટે ટુ સ્ટેપ વેરીફીકેશન ફરજિયાત છે. તો અહીંયા આપ જોઈ શકો છો મિત્રો, આ ટાઈપનું તમને ઓપ્શન અહીંયા લખેલું છે, સુરક્ષા વધારાના લેવરોને એક્ટર અને તમારા અકાઉન્ટને એક્સેસ કરતા અટકાવો. મતલબ કોઈ આપણું અકાઉન્ટ કોઈ ખોલવાની પ્રયાસ કરી રહ્યું છે, દાખલા તરીકે તમારી ચેનલ છે, કોઈ ખોલવાનો પ્રયાસ કરી રહ્યું છે, તો તમને કઈ રીતે ખબર પડવાની છે? એના માટે છે ટુ સ્ટેપ વેરીફીકેશન મિત્રો. અને આ કઈ રીતે કામ કરે છે? દાખલા તરીકે હું તમારું અકાઉન્ટ ખોલી રહ્યો છું, તો તમારા ફોનની અંદર સ્ક્રીન ઉપર નોટિફિકેશન આવશે, યસ કે નો. જે ફોનની અંદર ખોલી રહ્યો છે એ ફોનનું મોડલ પણ તમને ત્યાં લખેલું બતાવશે. જો તમારો ફોન છે તો તમારે યસ કરવાનું છે. તમને લાગે કોઈ અન્ય વ્યક્તિ મથી રહ્યો છે તો તમને એક મેલ મેસેજ આવશે, કાં તો પછી તમે નો કરો અથવા તમે તમારો પાસપોર્ટ ચેન્જ કરો. આ ટાઈપનું મેસેજ પહેલેથી સુરક્ષા ટાઈપ તમને આપવામાં આવશે, જો તમે ટુ સ્ટેપ વેરીફીકેશન કરેલું હશે તો. હવે વાત રહી મોનોટાઇઝન ચેનલ કરવાની, તો મોનોટાઇઝન કેમ નથી થતી તો એ તમને કહી દઉં. જેવી રીતે ગૂગલ પે અને ફોનપે તમે વાપરો, એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરો છો અને ગૂગલ પે અને ફોનપે તમે જેવું ચાલુ કરો અને લોગિન કરો છો, એટલે પહેલાં જ તમને ખ્યાલ હોય કે ગૂગલ પે અને ફોનપે પહેલાં એવું કહે છે કે તમારો સ્ક્રીન કોડ દાખલ કરો. જો તમારા ફોનની અંદર કોઈ પણ લોક ના હોય તો ફોનપે અને ગૂગલ પે પણ ચાલુ નથી થતા. એવી રીતે ચેનલને મોનોટાઇઝન કરવી છે તો ટુ સ્ટેપ વેરીફીકેશન ફરજિયાત છે, તો જ તમારી ચેનલ મોનોટાઇઝન કરવાનું ઓપ્શન તમને મળે છે. એટલે ટુ સ્ટેપ વેરીફીકેશન કરવું જરૂરી છે, જેથી કોઈ પણ આપણા અકાઉન્ટને કોઈ હેંગ કરવા કે ખોલવાની કોશિશ કરતું હોય તો એના માટે અટકાવવા માટે તમને આ ફીચર મળ્યું છે. જો મિત્રો તમને માહિતી ગમી છે તો એક મિત્રો લાઈક કરી દેજો અને આપણી Technical Jay Goga યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અહીંયા જે આપણે વાયટી સ્ટુડિયોમાં આવેલા છે, આ ફીચર તમને મળે છે, તો આપણે ટુ સ્ટેપ વેરીફિકેશનને ઓન કરી લેવાનું છે તમારો મોબાઈલ નંબર નાખીને. એની અંદર એક જ છે કે એક મોબાઈલ નંબર ઉપર બે જેવી રીતે ટુ સ્ટેપ વેરીફીકેશન થાય એ રીતે મિત્રો તમારે કરવાનું છે. આ એક જીમેલ અકાઉન્ટ છે, આની અંદર આપણે થંબનેલ વેરીફીકેશન નથી. આ થંબનેલ વેરીફિકેશનનું હોય ને તો બે જ થાય છે યુટ્યુબ ચેનલ. આની અંદર મિત્રો ટુ સ્ટેપ વેરીફીકેશન એટલે કોઈ વ્યક્તિ ખોલવાની પ્રયાસ કરી રહ્યો તો એ નંબર ઉપર ઓટીપી આવે છે અને જેથી કોઈ વ્યક્તિ ખોલે આપણું અકાઉન્ટ ખોલી ના શકે. તો આની મેં વિડીયો આખી બનાવેલી છે, આપણી ચેનલમાં જઈને તમે જોઈ પણ શકો છો કે ટુ સ્ટેપ વેરીફીકેશન આપણે કઈ રીતે કરવાનું છે.
તો અહીંયા એની પર ક્લિક કરીને બસ તમારા મોબાઈલ નંબરથી વેરીફાઈ કરવાનું આવે છે, વધારાની કોઈ પ્રોસેસ નથી આવતી. અને જે ફોન છે તમારો ડિવાઇસ, એ ફોનની અંદર જ ખુલ્લું રહેશે. કોઈ અન્ય વ્યક્તિ તમારો ફોનમાં બીજા ફોનમાં ખોલશે તો તમને અહીંયા ફોનમાં નોટિફિકેશન મળશે. જો માહિતી તમને ગમી છે તો લાઇક કરી દેજો અને Technical Jay Goga YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમારે મેળવવી છે તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.